રાજકોટ મોરબી રોડ પર અમુક ગામો રતન પર છે ઘંટેશ્વર છે કે ત્યાં વિદેશથી જે વિદ્યાર્થીઓ આવે છે ત્યાંની યુનિવર્સિટીઓમાં ભણવા માટે અભ્યાસ કરવા માટે તે અમુક એવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા હોય છે આવી ફરિયાદો ત્યાંના ગામવાળા પાસેથી મળેલી હતી જેના અનુસંધાને ગત તારીખ પચીસ આઠ બે હજાર પચીસના રોજ રાજકોટ શહેર એસઓજી પીઆઈ એસ એમ જાડેજાની રાહબારી નીચે એસઓજી ટીમ રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ ટીમ તથા લોકલ પોલીસ સ્ટેશનની સાથે સાથે એનસીબીના પણ અધિકારીઓ આ એક સાથે એક મેગા ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલ આ મેગા ડ્રાઈવમાં દરમિયાન આવા વિદેશના વિદ્યાર્થીઓ બસોથી અઢીસો જેટલા વિદ્યાર્થીઓના રહેઠાણો ચેક કરવામાં આવેલા કે આવા કોઈ વિદ્યાર્થીઓ આવી કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરે છે કે કેમ આ ઉપરાંત આ વિદ્યાર્થીઓના વિઝા પાસપોર્ટ તે પણ ચેક કરવા કરવામાં આવેલ આ વિઝા પાસપોર્ટ દરમિયાન જાણવા મળે કે આમાંથી પાંચ એવા વિદેશી નાગરિકો મળી આવેલ કે જેમના વિઝા પૂર્ણ થઈ ગયા હોય તો પણ ઓવરસ્ટેમાં અહીંયા રહેતા હોય હાલ આ તમામ નાગરિકોનું ડિટેઇન કરી અને તેમને ડિપોર્ટેશન કરવાની કામગીરી ચાલુમાં છે ઉપરાંત આજે આ ડ્રાઈવ સતત ચાલુ રહેવાની છે જેમ કે આજે પણ એવા બે સસ્પેક્ટ અમારી પાસે પકડાયેલા છે સોજી બ્રાન્ચ દ્વારા કે જેમને પણ આવી રીતે એના વિઝા પૂરા થઈ ગયા છે અને તેઓ ઓવર સ્ટેમાં અહીંયા રહે છે અને એમના પણ હજી પ્રક્રિયા ડિટેન તથા ડિપોર્ટેશન પ્રક્રિયા ચાલુમાં છે આ તમામ આપણે જે પાંચ મહિના છે એ લોકો છેલ્લા લગભગ બે વર્ષથી અહીંયા છે અને તેમના અમુક બિઝનેસ વિઝામાં આવેલા છે અને એક જે વિદ્યાર્થી છે તે સાઉથ સુદાનનો એ પાછો આવ્યો છે વિદ્યાર્થી આમાં વિઝા છે એમ કાં છે એજ્યુકેશન વિઝા ઓલરેડી એક વર્ષ પૂરા થઈ ગયા છે એમના વિઝા પૂર્ણ થયા છે ચેકિંગ હજી એમાં ચાલે છે કે લોંગ ટર્મ એના વિઝા પૂરા થયા છે એમને અમુક ટાઈમ આપવામાં આવે છે આ વિદ્યાર્થીઓને જ્યારે વિઝા પૂરા થઈ જાય છે એમને એક ટાઈમ આપવામાં આવે છે અને આવી જ રીતે એનસીબીના પણ અધિકારીઓ સાથે આ કરીને એક આ મેગા ટાઈમ આયોજન કરવામાં આવેલ તેમાં તેમના વિઝાને અમુક ચેક કરી અને તેમની સાથે ડિપોર્ટેશનની કાર્યવાહી કરવામાં આવે હાલ આ તમામના રહેઠાણો ચેક કરતા તેમની પાસે અત્યારે વિઝા તેમના